હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ ધોરણ 8 વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ, જેમાં આપણે પ્રશ્ર્ન 4 અ આવ્યા હતા. આપણે આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો એ જોઈ રહ્યા હતા. આપણે જેમાં બીજા નંબરનો આલેખ આવ્યો બાળકો. જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરી દો. જો તમને વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય બાળકો. તો શરૂ કરીશું આપણે આગળ આલેખ નંબર 2 બાળકો, જેમાં આપણને આપેલું છે કે એક શહેરના યુવા વર્ગને મનગમતા વિવિધ પ્રકારના સંગીત વિશે એક મોજણી કરવામાં આવી. એક કોઈ શહેર છે, એ શહેરમાં યુવા વર્ગને પૂછવામાં આવ્યું કે તમને કયું સંગીત ગમે છે. મોજણી કરવી મતલબ કે એ બધાને પૂછવામાં આવ્યું કે તમને કયું સંગીત ગમે છે. નીચે દર્શાવેલ વર્તુળ આલેખ મુજબ તેના પરિણામો મળે. અહીંયા આગળ આપણને વર્તુળ આલેખ એટલે કે પાઈ ચાર્ટ આપ્યો છે, એ આપણને પરિણામ મળ્યું. એ વર્તુળ આલેખની મદદથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. આ આપણને વર્તુળ આલેખ આપેલો છે, એના પરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. અર્ધ શાસ્ત્રીય સંગીત કેટલા લોકોને પસંદ? 20% લોકોને. શાસ્ત્રીય સંગીત 10% લોકોને પસંદ. લોક સંગીત 30% લોકોને પસંદ. હળવું સંગીત 40% લોકોને પસંદ છે. આના પરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈશું, જેમાં આપણને પહેલો પ્રશ્ન આપેલો છે, જો 20 યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તો કેટલા યુવાનોની મોજણી કરી હતી? શું કીધું? 20 યુવાનો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તો કેટલા યુવાનોની મોજણી કરી હતી? અહીંયા આગળ આપણને શાસ્ત્રીય સંગીત શું કીધું? 10% લોકોને પસંદ છે. કેટલા લોકોને? 10%. એનો મતલબ એમ કે 10% બરાબર કેટલા યુવાનો? 20 યુવાનો. આપણે ચોખ્ખું કીધું કે 20 યુવાનોને શાસ્ત્રીય સંગીત પસંદ છે. અને અહીંયા આગળ પાઈ ચાર્ટમાં આપણને શું આપ્યું છે કે શાસ્ત્રીય સંગીત 10% લોકોને પસંદ. એનો મતલબ એમ થયો કે 10% બરાબર 20 યુવાનો. કેટલા? 20. તો લખીશું 10% બરાબર 20 યુવાનો. તો આપણને શું પ્રશ્ન પૂછ્યો? તો કેટલા યુવાનોની મોજણી કરવામાં આવી, એટલે કેટલા યુવાનોને પૂછવામાં આવી બાળકો? તો આખું કેટલા ટકાનું હોય? 100%. 10% બરાબર 20 યુવાનો, તો 100% બરાબર કેટલા યુવાનો બાળકો? હવે કરીશું ચોકડી ગુણાકાર. 100 ગુણ્યા 20, 100 અને 20 નો ગુણાકાર થાય. ભાગાકારમાં કેટલા લખીશું બાળકો? 10. કેટલા લખીશું? 10. હવે આપણે અહીંયા ઉડાડીશું. 10 ના ઘડિયામાં 20 આવે તો 10 દુ કેટલા થાય? 20 થશે બાળકો. આપણે ઉડાડી દીધા. 10 ના ઘડિયામાં 20 આવે તો 10 દુ 20. તો વધ્યું શું? 100 ગુણ્યા 2. 100 ગુણ્યા 2 કરીએ તો 100 દુ કેટલા થાય બાળકો? 200. કેટલા થશે? 200 થશે. તો કેટલા યુવાનોની મોજણી કરવામાં આવી બાળકો? 200 યુવાનોની મોજણી કરવામાં આવી. ત્યારબાદ જોઈએ આપણે આગળનું બીજા નંબરનું, કયા પ્રકારનું સંગીત મહત્તમ યુવાનો પસંદ કરે છે? એવું કયું સંગીત છે કે જે મહત્તમ યુવાનો પસંદ કરે? તો અહીંયા આપણે પાઈ ચાર્ટ જોશું, એમાં આપણને સૌથી વધારે આ દેખાઈ આવે છે. તો ભાગ આ હળવું સંગીત. તો કયા પ્રકારનું સંગીત મહત્તમ યુવાનો પસંદ કરે છે? તો લખીશું હળવું સંગીત, બરાબર? હળવું સંગીત એ સૌથી વધારે પસંદ કરવામાં આવેલું છે યુવાઓ દ્વારા. ત્યારબાદ જોઈએ ત્રીજા નંબરનો પ્રશ્ન, જો કોઈ કેસેટ કંપની આ સંગીતની 1000 સીડી તૈયાર કરે છે તો દરેક પ્રકારના સંગીત માટે કેટલી સીડી તૈયાર થાય? બરાબર? જો કોઈ કેસેટ કંપની આ બધા સંગીતોને જો 1000 સીડી બનાવવા માંગે છે તો દરેકે દરેક સંગીતની કેટલી સીડી તૈયાર થાય? તો સૌથી પહેલા આપણે હળવા સંગીતની લઈએ તો બધી કુલ 1000 સીડી બનાવવાની માટે 100% બરાબર 1000 સીડી, બરાબર? એવું લઈ શકાય. તો લખીશું પેલા હળવું સંગીત. શું લઈશું? હળવું સંગીત. હળવા સંગીતની આપણે કેટલી, હળવું સંગીત કેટલા લોકોને પસંદ છે? 40% લોકોને. 100% બરાબર કેટલી સીડી થશે? તો 1000 સીડી. તો લખીશું 100% બરાબર 1000 સીડી. સોરી, 100% બરાબર કેટલી? પાણી 1000 સીડી. તો કેટલું આપ્યું છે? 40%. તો 40% બરાબર કેટલી? આવું આપણે લખી શકીએ. હવે શું કરીશું? ચોકડી ગુણાકાર. કોનો કોનો? 40 ગુણ્યા 1000 ભાગાકારમાં કેટલા લખવાના બાળકો? 100. આ બંનેનો ગુણાકાર થશે, 100 ક્યાં આવશે? ભાગાકારમાં. 2 0 2 0 ઉડી જશે. તો વધ્યું શું ઉપર? 40 ગુણ્યા 10. 40 દાન કેટલો જવાબ આવશે? 400. 400 સીડી શેની બનાવવાની આવશે બાળકો? હળવા સંગીતની. શેની બનશે? હળવા સંગીતની. કેટલી સીડી બનશે? 400. ત્યારબાદ આપણે જોઈએ બીજા નંબરનું. હવે લઈશું આપણે લોક સંગીત. શું લઈશું બાળકો? લોક સંગીત. કે લોક સંગીતની કેટલી સીડી બનશે? આપણને 100% બરાબર કેટલી લઈશું? 1000 સીડી. તો લખીશું 100% બરાબર 1000 સીડી. તો 30% બરાબર કેટલા? 30% બરાબર કેટલી સીડી? આવું લખી શકાય. હવે કરીશું ચોકડી ગુણાકાર. 30 ગુણ્યા 1000 ભાગાકારમાં લખીશું 100. તો 2 0 2 0 ઉડી જાય બાળકો. તો વધ્યું શું? 30 ગુણ્યા 10. 30 દાન કેટલા થાય બાળકો? 300 થશે. તો લોક સંગીતની કેટલી સીડી બનશે? 300 સીડી બનશે. ત્યારબાદ આપણે શાસ્ત્રીય સંગીત. શું જોઈશું? શાસ્ત્રીય સંગીત. શાસ્ત્રીય સંગીતની કેટલી સીડી બનશે? તો 100% બરાબર 1000 સીડી.
તો શાસ્ત્રીય સંગીતમાં શું આપ્યું છે? 10%. તો 10% બરાબર કેટલા? આવું આપણે લખી શકીએ. તો ચોકડી ગુણાકાર થશે 10 અને 1000 નો ગુણાકાર બાળકો, અને ભાગાકારમાં કેટલા? 100. 2 0 2 0 ઉડી ગયું, તો વધ્યું શું? 10 ગુણ્યા 10, તો 10 10 કેટલી થાય? 100. તો શાસ્ત્રીય સંગીતની કેટલી સીડી બનશે? 100 સીડી બનશે બાળકો. ત્યારબાદ જોઈએ છેલ્લું અર્ધશાસ્ત્રીય સંગીત. શું છે? અર્ધશાસ્ત્રીય સંગીત, એની કેટલી સીડી બનશે? તો 100% બરાબર કેટલી સીડી? 1000 સીડી. તો 20% અર્ધશાસ્ત્રીય સંગીત કેટલું આપે આપણને બાળકો? 20%. તો 20% બરાબર કેટલા? હવે આપણે ચોકડી ગુણાકાર કરશું, 20 ગુણ્યા 1000 ભાગ્યા કેટલા? 100. 2 0 2 0 ઉડાડી દઈશું, તો વધ્યું શું? 20 ગુણ્યા 10, 20 દાન કેટલા થાય? 200 થશે. તો અર્ધશાસ્ત્રીય સંગીતની કેટલી બનશે? 200. તો જોઈએ હળવા સંગીતની કેટલી બની? હળવું સંગીત હતું એની કેટલી બની? 400. લોક સંગીતની કેટલી બની? 300. શાસ્ત્રીય સંગીતની કેટલી બની? 100. અને અર્ધશાસ્ત્રીય સંગીતની 200. 400 ને 300 700, 800, 900 ને 1000, એટલે થઈ ગઈ 1000 સીડી થઈ ગઈ. જોઈશું હવે બાળકો આપણે આગળ ચોથા નંબરનો પ્રશ્ન, જેમાં આપણને આપેલો છે અર્ધશાસ્ત્રીય સંગીત પસંદ કરતા યુવાનોની સંખ્યા કેટલી છે. અર્ધશાસ્ત્રીય સંગીત જેટલા યુવાનો પસંદ કરે છે એની આપણે સંખ્યા લખવાની છે. હવે આખું વર્તુળ 100%નું હોય, તેમાં 20% આપણને શું કીધેલું છે? અર્ધશાસ્ત્રીય સંગીત કીધેલું છે. તો આપણને કુલ યુવાનો કેટલા મળ્યા છે? આપણને પહેલા પ્રશ્નમાં કેટલા મળ્યા? 200 યુવાનો. કુલ કેટલા? 200. એટલે કે 100% બરાબર 200 યુવાનો. 100% બરાબર 200 યુવાનો, જે આપણે પહેલા પ્રશ્નમાં ભણી ચૂક્યા. તો અર્ધશાસ્ત્રીય સંગીતમાં કેટલા ટકા કીધા? 20%. કેટલા કીધા? 20%. તો 20% બરાબર કેટલા યુવાનો? બરાબર, 100% બરાબર 200 યુવાનો, તો 20% બરાબર કેટલા? તો શું થશે બાળકો? ચોકડી ગુણાકાર, 20 અને 200 નો ગુણાકાર કરવાનો બાળકો, અને ભાગાકારમાં કેટલા આવશે બાળકો? 100. કેટલા આવશે? 100. 2 0 2 0 ઉડી જશે, તો વધ્યું શું બાળકો? 20 ગુણ્યા 2, તો 20 દુ કેટલા થાય? 40. કેટલા થાય? 40. તો આપણો જવાબ આવ્યો કે અર્ધશાસ્ત્રીય સંગીત પસંદ કરતા યુવાનોની સંખ્યા કેટલી બાળકો? 40 થશે. જોઈએ હવે આપણે આગળ પાંચમા નંબરનો પ્રશ્ન, લોક સંગીત પસંદ કરતા યુવાનોની સંખ્યા કેટલી છે? લોક સંગીત પસંદ કરતા યુવાનોની સંખ્યા કેટલી? તો આપણે હમણાં કરીએ કે કુલ 100% બરાબર કેટલા યુવાનો આપે આપણને? 200. એટલે કે 200 યુવાનોની આપણે મોજણી કરી હતી. એમાંથી લોક સંગીત કેટલા યુવાનોને પસંદ? 30%. તો લખીશું 30% બરાબર કેટલા યુવાનો?
હવે શું થશે બાળકો? ચોકડી ગુણાકાર 30 અને 200 નો ગુણાકાર થશે. 100 ક્યાં આવશે? ભાગાકારમાં બાળકો 2 0 2 0 ઉડી જશે, તો વધ્યું શું બાળકો? 30 ગુણ્યા 2, 30 દુ કેટલા થાય? 60. 60 યુવાનોને શું પસંદ છે બાળકો? લોક સંગીત પસંદ છે. તો આ રીતે આપણે આલેખ 2 પરથી પ્રશ્નનો જવાબ જોઈએ. જો બાળકો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો.